અત્યારે હું સીતાફળ તોડવા માટે ચડ્યો છું. હજુ પણ ઘણા બધા છે, તમને દેખાતા હશે સૂર્ય. જય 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 માતાજી મિત્રો, કેમ છો? મજામાં જઈશો? તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. અને મિત્રો, અત્યારે હું આવી રહ્યો છું પાણી, કારણ કે હજી પાણી પાવાનું બાકી છે. તુવેરમાં અડધી પઈ ગઈ ને અડધી પાવાની બાકી છે. અને ભેગા ભેગા ગોડ મારવાનું પણ કામ ચાલુ છે, કારણ કે અહીંયા આપણે વાવવાના છે રતારું, તો અહીંયા ક્યારો પાઈ ગયેલ છે, તો ગોડ ભેગા ભેગા મારી દઈએ તો સારો અહીં ગોડ લાગી જાય અને પાવ્યા પછી વાવી દઈએ રતારું. ચાલો, હમણાં પાણી પણ અહીં પૂગી જશે, તો ગોડ મારી દઈએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે અહીં પાણી પી ગયું છે અને મોટર બંધ કરવી જોઈએ. અને તમે જોઈ શકો છો, આપણે રતારું પણ વાવી દીધા છે. તો કરી દઈએ મોટરને બંધ. જોઈ લો, પાણી પી ગયું. રતારું આ રીતે વાવી દીધા, ચાલુ પાણી. મિત્રો, આપણે બપોર પહેલાં પાણી પાઈ દીધું હોય અને અટાણે આપણે નાખવાનું હોય ખાતર, અહીંયાથી નાખવાનું હોય. ચાલો, નાખવા વર્ગી જઈએ. મિત્રો, તો અત્યારે હું છું સીતાફળી ઉપર, તમે જોઈ શકો છો. અત્યારે હું સીતાફળ તોડવા માટે ચડ્યો છું. તમને બતાવું સીતાફળ. જો અહીંયા એક, પછી બીજું છે, જોજો, પછી ત્રીજું આ છે. અને આ બાજુ પણ ઘણા બધા છે, તમને દેખાતા હશે સૂર્ય. તો ફટાફટ તોડી લઉં, પછી તમને બતાવું કે કેટલા સીતાફળ અમે ઉતાર્યા છે. ફાઇનલી મિત્રો, અમે એક સીતાફળીમાંથી એટલા સીતાફળ તોડ્યા છે, તમે જોઈ શકો છો. તમારે ખાવા હોય તો આવી જાજો. આમાં અડધા હજી કાચા છે, અડધા પાકી ગયા છે અને હજી ઘણા બધા સીતાફળ સીતાફળીમાં છે. એ આપણે થોડાક દિવસ પછી તોડ લેશું.